નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો મરચાની આવક અંગે આપણે વાત કરીશું. તો મિત્રો, અત્યારે ગઈકાલે જાહેરાત કરવામાં આવેલી હતી કે શનિવારે બપોર પછીના 4 વાગે મિત્રો ટોકન આપવામાં આવશે. શનિવારે ટોકન આપવાનું શરૂ કરવામાં આવશે બપોર પછી 4 વાગે. અને મિત્રો, હાલ આજે શુક્રવાર થયો છે. તો મિત્રો, અત્યારે જો રાજકોટ સાઈડ અને મિત્રો જો આ સાઈડ, બંને સાઈડ મિત્રો દોઢ દોઢ કિલોમીટરની અત્યારથી લાંબી લાઈન લાગી ગઈ છે. હજી મિત્રો એક દિવસ આખો છે, અત્યારથી જ મિત્રો 1.5 કિલોમીટરની લાંબી લાઈન છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. હું મિત્રો લાઈન શૂટ કરવા નથી જતો, પણ અહીંથી તમને લાઈન બતાવી દઉં છું. મિત્રો, અત્યારથી દોઢ ને દોઢ 3 કિલોમીટર, મિત્રો 3 કિલોમીટર લાંબી લાઈન લાગી ગઈ છે મરચાની બંને સાઈડની થઈને આટલી. મિત્રો, હજુ મિત્રો કાલે મિત્રો મારા અંદાજ પ્રમાણે 8-9 કિલોમીટર લાઈન લાંબી થઈ જશે બંને સાઈડે મરચાની. અને શનિવારે બપોર પછી ટોકન મુજબ આવક શરૂ કરવામાં આવશે, ટોકન આપવામાં આવશે, અથવા તો શનિવારે અને મિત્રો અથવા તો રવિવારે સવારે આવક ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, આ છે અત્યારે મરચાની આવક અંગેની માહિતી, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, હજુ મિત્રો બમ્પર આવક હવે થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.